તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, પધારો. સ્વાગત છે તમારું મારા નાના બ્લોગમાં. તો સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. આજ તો નહીં તો રેડી થઈ ગયા છે. તો રવિવાર છે, માતાજીનું દિયાબત્તી કરી દીધી, દર્શન કરવા જવું છે. ચલો, ગુડ મોર્નિંગ કરી દઈએ બધા. પાણી આવે તો પાણી જતું રહ્યું, ભરાઈ ગયું, બધા નહીં તો લઈ લીધું.
સૌંદર્ય પ્રકૃતિ વચ્ચે માઉન્ટ આબુ રાજસ્થાનનું એકમાત્ર હિલ સ્ટેશન છે.
રસીબાઈને લીધું.
ગાઢ જંગલોથી ઘેરાયેલું mount Abu પ્રાકૃતિક સૌંદર્યથી પ્રખ્યાત છે.
Good morning.
આબુના મંદિર પણ દેશભરમાં જાણીતા છે.
Mount Abu.
Mount આબુમાં નક્કી તળાવના કિનારે રઘુનાથજીનું મંદિર આવેલું છે. બનાસકાંઠાથી રાજસ્થાનની સીમામાં પ્રવેશ કરતા શહેર.
Good morning.
10 વાગ્યા હું ગુડ મોર્નિંગ.
10 વાગે તો 10 વાગે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ જ કહેવાય કે. હું તો કાલે રવિવાર સમજુ છું. કાલે મંદિર નહોતો ગયું?
આજે સર કાલ રવિવારે.
કાલે મંદિર નહોતો ગયો બે દર્શન કરવા માટે. ચલો, નાસ્તો કરી લઈએ તાર.
લેતા આવો તમારા.
મારા લાઈન તો મેલ્યું હતી યાર. હું લાઈન મેલ્યું, મારું સીમ કહેવાનું. અસરની ઠંડુ એમ છે ને ચત ખીચડી વંગારી છે. ચલો, તાર નાસ્તો કરી લઈએ. પાણીનો ગ્લાસ લઈ લીધું.
ભરી થાય.
સારું, વાત તો પાણી વહેલા આવી ગયું, કોમે પતી ગયું. દાળ ઢોકળી નહીં કરી. એ રાતનું ખા તમે વિડીયો ચાલુ હોય ને ત્યાં બધું. તો ગાઈસ, તો જમવામાં બનાવવાનું નથી ઘરે, બધા બહાર જવાનું છે જમવા. પ્રસંગ છે આજે એક. તો સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. મમ્મીએ તો વહેલા પાણી આવ્યું. કુંજુ રસ.
પગમાં મેલો તો પાણી થઈ ગયા હારું.
હી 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 ખાવાનું ખાવું હોય મમ્મીને તો.
કિસે ખાવાનું બનાવો એમ કીસ બે રહ્યો બધો જુરુસ.
બનાવતા.
એ રહ્યો એમ કીસે કે મમ્મી એ બધો આવી ગયો, એન બેન બધો. એ તો વહુ આવી ગયો કે તને કોનું રોધવાનું હોય તો એ પોતું કરો છે, એ તો રોધ ને ખાવાનું.
હું એમ પૂછ્યું તું જવાનું છે કે ના, એક મૂકી તાન રોધવાનું કર.
રોધ પગ તે ઉર્વશી ના કેમ બે રહીશ સાલી બદમાશ, ખબર પડતી નહીં. <laughs> મમ્મી સે દાંત ખિલવાઈ. તો ગાઈસ, મંદિરમાં બાધા છે. બાધામાં ચોકદાન તો બાધામાં જઈએ મંદિરમાં. તો બાધામાં આવી ગયો છે ગાઈસ. બાબરી છે કનો મંદિરમાં. બધા મંદિર બાધા બાબરી છે. તો ગાઈસ, ભૈરવ મંદિર બાધા છે બાબરી. મારા કુટુંબમાંથી દીકરીઓને ભણાની બાધા કરવા આવ્યા છે. મંદિરમાં બાધા બાબરી છે. તો બાધા ચાલુ, બાધા થઈ ગઈ છે. સવારના હાકરમાં તોડવાનો હતો, તો બાધા આમ ભેગો થયો છે. બાવજીના ઘેર આવ્યા છે મંદિરના પૂજારી, એમનું ઘર છે. કોને બોલાવો ભાઈ? હા, તો ગાઈસ, બાધા પૂરી થઈ ગઈ છે. બધા ઘેર હેડ્યો છે.
બધા પૂરું થઈ, બધા ઘેર હેડ્યા છે, ઘેર જશો અમે.
મને
બોલો. તો શ્રીમદ પ્રસંગ છે હવે, બધા જમવા બેસી ગયો છે. હું જમવા બેસી ગયો છું. તો હું જમવા બેસી ગયો છું ગાઈસ. તો બધા જમી લઈએ. જમવાનું જમી લીધું ગાઈસ. જમવા મહેમાનો તો જમશે ગાઈસ. બધા આપણે તો કામ પતી ગયું હોય. શ્રીમંત છે કુટુંબમાં, ઘરમાં જમવા તો જમી લીધું, જમીને ઘેર જશું ગાઈસ. જમીન તો આવી ગયો, બધામાં જઈને આવ્યો શ્રીમદ પ્રસંગમાં. ઘરમાં કયો કે બધો કોઈ નહીં, શેમ કોઈ દેખાતું નહીં? બટાકા બટાકા ખાધા કે નહીં? બટાકો તો પાછળ છે, વાસણ ગયો છે. અમે બટાકો જ જમીન આ. મમ્મી તો રહી રહીને આવે છે મંદિરમાં.
તે ના બેઠી હતી.
લખી દેવાના ગયા પેલા.
તાન એ તો ના થાય, એટલા 20 રૂપિયા પાડે ના હોય.
તો ગાઈસ, અમે આવી ગયો તો બપોરે એમ હાલ ઉઠ્યો, ચા બા પીવો, મોડું બધું પીને સુઈ ગયો તો 4 વાગે. ચાર્જિંગ થાય છે મારા ફોનમાં. તો ચા બની ગયો છે, જો ચા બા પી લે, મોટું બધું તો એને બધું કચરો વાળો છે. હવે પછી સુઈ ગઈ છે. ફોન આવ્યો છે, પપ્પાને ફરિયાદ કરો મારી મમ્મી કે છે આખો દાડો કશું કોમ નહીં કરતો, હું ગિરાસમ વિડીયો નહીં બનાવતો ના.
હા, મળ હે એમ કે છે. એક 100 મહિના પછી તો શીખે, પણ વરસ પછી. હા,
મળે ધ્યાન મળવાને.
એક વરસ રાહ જોવાની.
તો ઊંઘીને ઉઠ્યો છું.
આમ પેલો વળગો સહી જા મંદિરે.
બીજો નવા ઘોડા થોડો ઉતારવાનો.
ઓહ, લગ્ન જ.
ઉતારો તમે. ઉર્વશી લઈને જા. ઉર્વશીને રીલ્સ બનાવી છે મસ્ત.
જી ખરે કાલે આમ ભીલોડા બાદ મંદિર જોતો જઈ જવાનું તારે.
ઉતારે છે, નહીં દેખાતું. 5:30 થયા, ચાર્જિંગ થઈ ગયું.
હા,
જોઈ જાય કયો હોય દેવરાજ ધામનો વિડીયો. 100 100 150 વ્યૂઝ આવ્યા છે એમાં.
એ શોખ મંદિર છે સારું છે એમ કહેતો હતો. આવતી બીજે અમે જવું.
કળિયુગની જેને વાણી કરી,
કાલ તો પાછું નહીં જવું મારે.
જેને કળિયુગની, જે પંડિતે કળિયુગની વાણીની આગાહી કરી હતી ને, એમની સમાધિ છે. દેવાયત પંડિત, ગુજરાતના પ્રખ્યાત દેવાયત પંડિત દ્વારા આગાહી કરવામાં આવેલી કે કળિયુગમાં આવું થશે, આવું થશે. એમની સમાધિ છે. રામાપીર એમને પ્રસન્ન થયા હતા ને તો મંદિર બનાવેલું છે એમનું.
દેવાય.
કાલભૈરવ દાદાનું મંદિર છે ને, કેટલો મંદિર છે ને, 17 18 સંત મહાપુરુષોની સમાધિ છે.
દેવાય ખબર.
દેવાયત ખબર નહીં, દેવાયત પંડિત.
હા, સારું તે.
એ તો ખજૂરિયો હ, ખહુરિયો.
જવાનું. અમે કાલે જઈને અમે ના આવો.
એ તો ખહુરિયો છે. દેવાયત પંડિત તો ખહુરિયો ના, દેવાયત
હા, સારું જ આવતી બીજું.
ખબર.
ખહુરિયો છે.
નહીં, હા, આવો. આમ શિવરાત આવે. આ રીધમ પર શિવરાત ને શિવરાત પછી
શિવરાત પછી મમ્મી
હાલ મેં કંટાળો બસ.
કાલે ને કરવાની છે, આવવાની છે દ્વારકા, ખાનગી રેડ મારવાની છે.
એ જવાના છે ઘેર મંગળવાર.
સીબીઆઈની રેડ પડવાની છે ખાનગીમાં.
તો ગાઈઝ, પડી ગઈ છે ગાઈઝ. વધના વાગ્યા છે 6. તો મારા ઘરે આજે બની રહ્યું છે કંઈક અલગ રેસીપી. શું બનાવો છો રોશીબા?
મરચો ખાવાનો બાકી. એ નવી રેતી છે, કોઈને નહીં ખાધી.
મરચો બનાવો છો? બનાવો બનાવો, કોક બનાવો નવું.
મમ્મી લેવા ગઈ છે, શું લાવે શું ખબર.
ચમ નહીં હાલો? આપણા ઘરમાં ખાવાનો મોજ છું.
આ તો રોજવા ના જાય, ક્યાં ના જાય.
એમ નહીં તો હોરામાં મારે આવવાનું જ નહીં કે હું બનાવું સરપ્રાઈઝ બની જાય પછી જવાના.
હું બનાવું ને પહેલાથી કોઈ કહેતી જ નહીં કરી દઈએ, બની જાય પછી ખબર પડે કાં બની.
<laughs> એવું તો પેલો એ મત કર્યું હતું, પણ એ ઢોકળાનું મિક્સરમાં તો નહીં જ થતું. ચોખા ખાદરસ દરે નહીં જતા.
કદી એ મિક્સરમાં નહીં દળાય.
એ તો તું ત્રણ વખત નહીં ટ્રાય કરો તો ખીચું બનાવવાને ટ્રાય કરે છે, ઢોસા બનાવવાને ટ્રાય કરે, પછી ખીરું નહીં તૈયાર થતું એને.
ઢોસા તો જ્યાંથી પહોંચવા ટ્રાય કરે.
પણ મિક્સરમાં દરાય જ ના, એટલે પેલા ઘંટી જેવું ના દરાય લોટ.
એક પછી ઇન્દુબેનને કીધું તું, જીનાને બે કહેતા હતા મિક્સરમાં દળેલું નહીં બનતું, બહાર દળાવ પર ઘંટી.
બહાર જ દરાવ પર ખબર પડી. એ કોઈ દિવસ આમ ટ્રાય નહીં કરવાનો એવું પલાળી બલાડીને ઘેર
કરવાનું.
કરવાનો, ન ભરવાનું. સાસુ માનું સાંભળવાનું ને કરવાનું, બીજું શું તાન.
પછી રાતે ઉપવાસ કરવાનો.
<laughs> ગુસ્સે નહીં થવાનું પછી બધું ખાવાવાળો ગુસ્સે થઈ હું બસ તારે કિસી કરવાનું ટ્રાય કરવાનું.
આમ તો પલાળી મેલવાનું, બસ એમ પલાળીને મેલવાનું. પેલા પલાળીને પોણીને તાર લેવાનું બે ત્રણ વખત.
એવું.
બસ પોણી કાઢ લઈને પછી મિક્સરમાં.
મેલો બાજુમાં મીનાબેન આવી કરીએ.
મમ્મી ચા ના હે. તો આજ તો ઉર્વશીબાનો પ્રોગ્રામ કેન્સલ રહ્યો ગાઈસ, મમ્મીએ ના પાડી. તો કઢીને રોટલા બને છે.
એ હું જ બનાવું છું.
મમ્મી મરચો વાટે છે, ઉર્વશીબા
બધી છાશની બનાવે છે.
તારે આટલી જોઈ હેક તઈ જણ થોડી લે તાર રોટલો બંગાળવાનો.
કઢી બનાવી રહ્યા છે.
એમ જ
આ કપ રહ્યો ને, એ કાચના કપમાં લેવાય મો.
તો મહેમાન આવ્યા છે. તો ગાઈસ મારા આજે 12 રોટલા બની રહ્યા છે. ઉર્વશીબાના હાથના બાજરીના રોટલા બનાવશે. કઢી તો બની ગઈ.
પેલો બહાર નહીં આવતા ને મારે કારો
<laughs> ગેસ પર તો નથી થયું ઉર્વશી ને આવું ગેસ પર બનાવ્યા.
એ તો એક ધારો જ હરગર એટલે
તું ગેસ ઉપર કેમ પેલો રોટલો આવ્યો તો બીજા બધા ફેરી આવી હતી ઊંધું ગાલીને ખાતો.
ભમરા ઉગ્યા, રોટલામાં ભમરા થયા.
પેલા પારસ બનાવ ઉઠતા હતું ને તે મમ્મીને જ બનાવવા બોલાવે.
મેહોણાવાળા ભમરા જ કીધું ને
એ જે જે પછી મારા બાપુ બૂમો પારસ કે ચાલ યાર થયું પારસ
એવું કહેતા
પારસ પારસ કે મારા બાપુ બૂમો પારસ પછી એક આ દઈ એટલે તઈ બધી આવી જેવી ભાઈ.
તારે નહીં કરતો હતા. બનાય બનાય કરીએ ને એટલે પેલા આ બધો ઘર છે વાજલ આવી જાય.
આવી જાય.
મારા ગોળ તો થાય છે પણ આ તો પાતળા નહીં થતા.
આ તેથી જ મારી જિંદગીમાં ના
રસી જેવા કરવાનું રાખતા ને પાતરા
આ તેથી તો મારી જિંદગીમાં ના થાય કદી.
આ પેલા બી થાય છે, આ બધી જફા નહીં થતી.
બોધવાનું નહીં.
હા, પેલું છોડીને ડાયરેક્ટ ભરી નાખવાનું જ.
ના તો હાથ જેન જેન
ફેંક દે હમણાં બાયને જ નહીં જમતા.
તો ગાઈસ, ખાવાનું તો થઈ ગયું છે, તો હવે ખાઈ લઈએ. બાજરીના રોટલાને લેતા આવું.
થાળી આ તો
પેલું સીબું નહીં ડોકવાનું, એ મત મારે ખાવાનું છે.
મોટી છે બહુ, આખું કર કરે એ વાટકા મોટો વાટકો લેવાનો.
ના લાવું. હવ ચાલ હે તો.
તો બીજો વાટકો.
ચલો ગાઈસ, તાર ખાઈ લઈએ. મારું પોણી લઈ જઈ લઈ જઈ. લેવડે મમ્મી, ખાઈ લો તાન, 8 વાગ્યાને પછી. તો ગાઈસ, ખાવાનું તો થઈ ગયું છે, ખાવાનું ખાઈ લીધું, બધા ખાવાનું ખાઈ લીધું છે. ટીવીમાં સિરિયલ શું ચાલુ છે, મેચ જોઈ છે કે રિમોટ ક્યાં ગયું? તો મેચ ચાલુ છે ટીવીમાં. ઘણા બધા રન મારે છે તો 206 16 ઓવરમાં. અભિષેક શર્મા 112 સેન્ચુરી મારી. ખાટલા પથરો મળ્યો, પથરી દો. મારે મેચ જોવી છે. વાસણ ઘસો છું. ગુડ નાઇટ કહી દો.
થોડો વાળજો પેલો હાથ પછી ગુડ નાઇટ કીધું.
બ્લોગ તો બંધ કરી દઈએ.
12 વાગ્યા સુધી.
બ્લોગ તો પૂરો કે તો એડિટ કરવાનો એટલે જાગવું જ પૂરક.
તો ગાઈસ, બધો સુઈ ગયો છો, મારે ઊંઘ છે, મને ઊંઘ આવે છે. મેચ જોતો, મેચ પતી ગઈ છે, ઇન્ડિયા જીતી ગયું. તો મેચ જીતવાની ખુશીમાં ઊંઘ સારી આવશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા બ્લોગ સાથે. આવજો, જય માતાજી.